નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happyમાં. મિત્રો, આખરે સરકાર દ્વારા મહેસૂલ તલાટીની જે જગ્યાઓ હતી તેના માટેની પરીક્ષાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે, જે તારીખ છે 14/9/2025ના રોજ તેની પરીક્ષા લેવામાં આવે છે. તેની ઓફિશિયલ નોટિફિકેશન પણ આપણે જોઈ લઈએ કે શું વિગત છે તેમાં. તો સરકાર દ્વારા આજે ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે, જેમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહેસૂલ તલાટી માટેની જે જાહેરાત ક્રમાંક હતી તેની પરીક્ષા, પ્રાથમિક પરીક્ષાની તારીખ જાહેર કરવા બાબત. તો જેમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા 23/5/2025ના રોજ મહેસૂલ વિભાગના હસ્તકના મહેસૂલ તલાટીની કુલ 2389 જગ્યાઓ માટેની જે જાહેરાત હતી તે મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવે છે, જેની પ્રાથમિક પરીક્ષાના આયોજનની વિગત નીચે મુજબ છે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવા આથી જણાવવામાં આવે છે. શું છે? તો પ્રાથમિક પરીક્ષા 14/9/2025ના રોજ ઓએમઆર પદ્ધતિ દ્વારા બપોરે 2થી 5 કલાકના રોજ અને જેનું પેપર હશે કુલ 200 માર્ક્સનું પેપર હશે, તેની પરીક્ષા લેવામાં આવશે. અત્યારે આજે જ જાહેરાત પડી છે 28/8/2025ના રોજ. તો કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.